નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ગિરનારનું નામ આવે એટલે તમારા દિલો દિમાગમાં એક ખાસ ચિત્ર ઉપસી આવે. અને જો તમે ગિરનારની પરિક્રમા કરી હોય, શિવરાત્રિના મેળામાં ગયા હોય કે ગિરનારનું આરોહણ કર્યું હોય, તો એ બધી યાદો તમારી તાજી થવા લાગે. અને આ એક એવો અનુભવ છે અથવા તો અનુભૂતિનું વિશ્વ છે કે જિંદગીભર માણસ ભૂલી શકતો નથી. એ ગિરનારની તમે ધાર્મિકતા કહો, આધ્યાત્મિકતા કહો, એનું પ્રકૃતિનું સૌંદર્ય કહો, અનેક પાસાઓ છે. ગિરનારની આસપાસ અનેક કથાઓ, લોકકથાઓ, વાર્તા, નવલકથાઓ, કેટલું છે, કેટલા ભજનો લખાયા છે, કેટલા કાવ્યો લખાયા છે, ઘણું બધું. એમ છતાં ગિરનાર ઉપર વધુ ને વધુ કામ થતું રહે એવું લોકોની ઈચ્છા હોય છે. આવો જ એક બહુ સરસ મજાનો કોન્સેપ્ટ લઈને આવ્યું છે રંગલો ક્રિએશન રાજકોટનું. એમણે આ રક્ષાબંધનના દિવસે એટલે કે 18 ઓગસ્ટના દિવસે આખા ગિરનારના જે પગથિયા છે એ પગથિયે પગથિયે રક્ષાબંધન કરવું, એક એક પગથિયે રાખડી બાંધવી, એવો આખો નવા કન્સેપ્ટ સાથે કાર્યક્રમ એક ઉપક્રમ રચ્યો છે. અને એની સાથે સાથે પર્યાવરણની જાળવણીનો કન્સેપ્ટ પણ જોડી દીધો છે. 11 લાખ વૃક્ષો આ ઉપક્રમને આસપાસ વવાય અને વધારે ને વધારે હરિયાળી આપણી ચોતરફ રહે એવો પણ આની પાછળનો હેતુ છે. જેટલી બહેનો રક્ષાબંધન બાંધશે એમને બીજો પણ આપવામાં આવશે, રોપાનું વિતરણ થશે, એમાંથી ગ્રામવન પણ ઊભું કરવાનું, કિચન ગાર્ડનની પણ વાત છે. અને સૌથી મહત્ત્વની વાત છે કે આજની યુવા પેઢીને આ કાર્યક્રમ સાથે જોડવાનો પ્રયત્ન પણ છે. એટલે ઘણી બધી સ્કૂલ અને કોલેજના વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમ સાથે જોડાવાના છે. મને લાગે છે આ કદાચ આવો કાર્યક્રમ ગિરનાર ઉપર પહેલી વાર થવા જઈ રહ્યો છે. અને આ કાર્યક્રમ શું છે, એનો કન્સેપ્ટ શું છે, એનો ખ્યાલ કઈ રીતે આવ્યો અને કઈ રીતે એનો અમલ થશે, એના વિશે આજે આપણે વાત કરવી છે. અને વાત કરવા માટે રંગલો ક્રિએશનના રવિભાઈ વીરપરિયા આપણી સાથે ઉપસ્થિત છે. મૂળે તો ભાયાવદરના છે, પણ રાજકોટમાં આવી એમણે જુદા જુદા કન્સેપ્ટથી કેટલીક પ્રવૃત્તિઓ શરૂ કરી છે. રવિભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
આભાર.
તમે ક્રોસિંગ ગર્લ જેવું એક સાવ જુદી પ્રકારનું સાહિત્ય પણ આપ્યું છે, પણ આ જે રક્ષાબંધનનો આખો કન્સેપ્ટ છે, આ ખ્યાલ છે, એ કઈ રીતે ઉદ્ભવ્યો રવિભાઈ? પહેલા ત્યાંથી શરૂઆત કરીએ.
ઓકે, લગભગ હું 12થી 15 વાર ગિરનાર ચડ્યો હોઈશ, અલગ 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 મીન્સ કે આપણે જે કઈ મોસમ હોય કે ચોમાસું, શિયાળો, અને ગિરનારની આરોહણ અવરોહણ સ્પર્ધામાં પણ મેં ભાગ લીધેલો છે.
જી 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 વાહ.
એટલે ત્યારે મેં જોયું કે ગિરનાર એક આધ્યાત્મિક એના જે વાઇબ્સ કે આપણે જે અનુભૂતિ કહીએ એક અલગ લેવલની જ છે. અને અત્યારે જે આપણા તહેવારો છે મોટે ભાગે મોનોટોનસ થતા જાય છે.
બરાબર.
આ રીતે જુઓ કે કોઈને રસ નથી, ઉજવણી ખાલી આપણે દેખાવ ખાતર કે પારંપરિક યસ કરતા હોય તો એના જેવું છે આખું.
દેખા નામ પૂરતી.
એટલે મને ત્યારે એવું થયું કે આજની યુવા પેઢીને આપણા તહેવારો, મીન્સ કે જ્યારે તમે જુઓ કે વેલેન્ટાઇન ડે છે, બરાબર, તો આખું એક વીક આપણે સેલિબ્રેશન કરીએ છીએ, તો આપણા તહેવારો અને આપણું કલ્ચર ગ્લોબલ લેવલે શા માટે હાઇલાઇટ ના થાય?
જી જી બરાબર.
અને એને જો આપણે ગ્લોબલ લેવલે હાઇલાઇટ કરવું હોય, એ હાઇટ્સે પહોંચાડવું હોય, તો ગિરનારથી ઉત્તમ જગ્યા અને કોઈ યસ સૌથી જૂનો પર્વત, એનાથી વિશેષ કોઈ જગ્યા હોય જ ના શકે.
સૌથી જૂનો પર્વત છે. જી બરાબર.
એટલે આ તહેવાર ભાઈ બહેનનો આપણો એક નિર્દોષ રક્ષાબંધનનો તહેવાર, એને ગિરનારના અધ્યાત્મ હારે મેં જોડ્યું અને નક્કી કર્યું કે આપણે રક્ષાબંધનનો તહેવાર આ રીતે ઉજવશી.
વાહ.
અને બુકમાં કુદરતી હું જ્યારે લખતો હતો, મનમાં વિચાર હતો, પણ જે જે રીતે પુસ્તક આગળ વધતું ગયું એ રીતે કન્સેપ્ટ એમાં ગોઠવાતો ગયો કે ક્યારે આ ઉજવણી આવશે અને કઈ રીતે આવશે.
બરાબર. જી
પછી આ રીતે મેં બે ચાર પ્રયત્નો કરી, અમુક ટ્રસ્ટ હારે વાતચીત થઈ, કોઈ પોલિટિકલ કે રાજકારણીઓ કે જેમને રસ હોય આ રીતે, કારણ કે આયોજન બહુ મોટા સ્કેલનું હતું, મોટા પાયે, એટલે મને અંદરથી એટલો આત્મવિશ્વાસ નહોતો કે હું એકલા પાર પાડી શકીશ કે નહીં.
જી બરાબર. હમ હમ
એટલે મેં વિવિધ પ્રયત્નો કર્યા, પણ કુદરતી કોઈ શક્ય ના બન્યું અમુક સંજોગો અનુસાર, કે કારણ કે એક ચોમાસાનો તહેવાર હોય ત્યારે પાછું મીન્સ કે ઋતુ હોય, એટલે થોડુંક આયોજન વિશે વિચારવું પડે આ રીતે.
જી જી જી
એટલે પછી આ વર્ષે કુદરતી સંજોગો બધું ભેગું થયું અને બસ હવે બધું તમારી સામે છે.
પણ આ ગિરનારના દરેક પગથિયે રાખડી બાંધવી, બહેનોને ઇન્વોલ્વ કરવી, આજે થોડો નોવેલ આઈડિયા છે.
યસ,
કઈ રીતે આ તમે આખો કાર્યક્રમ પાર પાડશો?
હું કાર્યક્રમ પાર પાડવામાં એવું છે, મેઇન આને એક થીમ એ આપી છે કે એડવેન્ચર ફેસ્ટિવલ ટુરિઝમ.
બરાબર.
મોટે ભાગે એવું છે કે યુવાનોને તમે ટ્રેકિંગ કે આ જે મોબાઈલ જનરેશન આપણે કહી શકીએ કે એમાંથી ઊંચા નથી આવતા, પણ તમે એક એને એવું એડવેન્ચર આપો, કારણ કે ગિરનાર અત્યારે ચોમાસામાં જુઓ તો પૂર બહારમાં એનું કેમ યૌવન કોઈ ખીલેલું એના જેવી એની આખી હોય છે.
એકદમ. જી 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 અદ્ભુત.
યસ, એટલે એનું તમે ને અત્યારે માનો કે યંગ જનરેશન મીન્સ કે સેલ્ફી કે એને ફોટોગ્રાફી કે અત્યારે જે ઋતુમાં જાય તો એક વીકેન્ડ જેવું જ થઈ ગયું એના માટે Picnic spot.
બરાબર. હમ
અને ગિરનારના પગથિયે ઊભી એને એક અનુભૂતિ કે ભાઈ રાખડી બાંધવી, દેટ્સ એક તમે વિચારો તો તમને યુનિક લાગે, ના આની એક મજા જ અલગ છે આ રીતે.
બરાબર. હમ
કારણ કે મને આ અમે જ્યારે કાર્યક્રમ જાહેર કર્યો એટલે ઓલમોસ્ટ 10થી 15 એવા કોલ આવ્યા છે કે ભાઈ અમારે આમાં સામેલ થવું છે તો રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શું આ છે બધું.
વાહ.
એટલે પણ અમારો મેઇન હેતુ છે કે આજની પેઢી આપણા મીન્સ કે નેચર, આપણી આજુબાજુની પ્રકૃતિ, આપણા તહેવારો અને એને અનુલક્ષીને હાઇલાઇટ થઈને અને એમાં જોડાય અલગ અલગ રીતે.
બરાબર.
એટલે નક્કી કર્યું કે 11,111ની સંખ્યામાં કરી અને જિલ્લાની, મીન્સ કે રાજ્યના અલગ અલગ જિલ્લાની બધી સ્કૂલોને આમાં જોડીએ આપણે, તો એ લોકો આપણી મીન્સ કે જગ્યા, ટુરિઝમ, કલ્ચર બધા પ્રત્યે અવેરનેસ આવે અને જોડાતા જાય.
બરાબર. પણ અત્યાર સુધીનો રિસ્પોન્સ કેવો છે? કેટલી સ્કૂલ, કોલેજીસ અથવા તો સંસ્થાઓ જોડાયેલી છે?
ઓકે, સંસ્થાઓ સામેથી જોડાવા માટે એપ્રોચ કરે છે. જુનાગઢ લેવલે માનો કે ત્યાં વન વિભાગથી લઈને મ્યુનિસિપલ તંત્ર બધા અમે સહયોગની વાતચીત કરી.
જી, બરાબર.
ત્યાંથી અમને એવો રિસ્પોન્સ પડ્યો કે ત્યાંના મીન્સ કે એસપી સાહેબ છે હર્ષદ મહેતા, નો ડ્રગ્સ મુવમેન્ટ ચલાવે છે, તો અમે પણ આ કાર્યક્રમને એમની સાથે જોડશી.
વાહ,
અને અલગ અલગ 8થી 10 સ્કૂલોનો જ્યારે એપ્રોચ અમે સ્ટાર્ટ કર્યો તો એ લોકોએ હર્ષભેર કીધું કે ના, આમાં ના આવવું એ અમારા માટે મીન્સ કમનસીબી કહેવાય.
બરાબર
આ એના જેવી વાત છે કે આવું તક મળતું હોય કોઈ પણ સ્કૂલને તો આવવા માટે બધા રાજી છે. પણ આયોજનનું જે અમે પ્લાનિંગ ને બધું વ્યવસ્થિત કરી છે, તો એઝ અ સ્પોન્સર તરીકે બધું વ્યવસ્થિત ગોઠવાય તો વન સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવા માંગીએ છીએ.
બરાબર. આની સાથે તમે પર્યાવરણને જોડ્યું છે એ બહુ મજાની વાત છે કે ભાઈ જેટલી બહેનો જોડાશે એને તમે બીજ આપશો, રોપ આપશો, એના કારણે એનું વાવેતર થાય ને વૃક્ષો થાય.
યસ,
એના વિશે થોડી વાત કરો.
એમાં એવું છે, આમ જુઓ તો ઇવેન્ટ 5 મિનિટની ગણી શકાય, રાખડી બાંધો ના તો એમાં કોઈને રસ ના પડે, પણ એની જોડે તમે મેમરી કંઈક એવું મીન્સ કે જોડી દો તો લોકોને યાદગીરી રહે.
બરાબર
હવે અમારો મેઇન પ્લાનિંગ એવું છે કે બને ત્યાં સુધી સગા ભાઈ બહેન કે કોઈ કઝિન XYZ આ રીતે જ થાય, તો એની યાદગીરીમાં તમે વૃક્ષ વાવો કે અમે ગિરનાર ઉપર રાખડી બાંધી હતી, અને એ વૃક્ષ જ્યારે તમે મોટા થાવ કે તમારા બાળ મીન્સ કે આપણા બાળકો કે નવી પેઢી જોવે તો અમને કેવા થાય કે ના, અમારી પાસે કંઈક હતું આ રીતે.
બરાબર. ક્યા બાત હે, વાહ.
એટલે કોઈ એ તમારી મેમરી છે ને એ બહુ સ્પેશિયલ બની જાય ગમે ત્યારે.
હમ. બરાબર બરાબર.
એટલે એને પર્યાવરણમાં એવું છે કે આપણે જે રીતે આગળ વધી રહ્યા છીએ અને ગ્લોબલ વોર્મિંગની અસરો છેલ્લા 5 વર્ષમાં આપણે જે જોઈ છે એ જોતા વૃક્ષો વાવવા બહુ જરૂરિયાત થઈ ગઈ છે. અને બીજું કે ઓડા મોટા સ્કેલ ઉપર જો કોઈ ઇવેન્ટ થતી હોય તો આપણે બહુ અસરકારક રીતે સામાજિક સંદેશાઓ લગભગ પબ્લિક સામે મૂકી શકીએ અને આવા કોઈ અભિયાનમાં જોડી શકીએ છીએ.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
બસ આ આટલો જ હેતુ છે આના માટે.
પણ એ કઈ રીતે, માની લો કે તમે ગ્રામવનની પણ એમાં યોજના જોડી છે, કિચન ગાર્ડનની પણ વાત કરી છે, એ કઈ રીતે થશે?
હવે એમાં એવું છે, એક વનવગડો કરીને ગ્રુપ છે, એમની જોડે 2-3 મિટિંગ થઈ અને એ બહુ હકારાત્મક છે.
બરાબર. હા,
એટલે બીજના પેકિંગ છે 10 કે 11, મીન્સ એક તુલસી કિચન ગાર્ડનના 4-5 અને 4-5 ઔષધિનું એ પેકિંગ એ લોકો કરીને આપશે.
બરાબર.
પછી એક નવરંગ નેચરલ ક્લબ છે બાલાસાહેબ, યસ, હવે એમને અમે લગભગ 111 અલગ અલગ ગામમાં વિતરણ કરે છે, તો એમને અમે જે એની ટોકન સહાયનું આખું યોજના છે એમાં અમે દેશી એટલે લગભગ 11,000 વૃક્ષો કે એના થકી વાવવાના છે.
હા, બાલા સાહેબ. બહુ સરસ, બહુ સરસ.
બીજો એક કન્સેપ્ટ એવો છે કે 1100 વૃક્ષોના અમે 111 ગામમાં વન ઊભા કરશી, કે 500 વાર જગ્યામાં મીન્સ કે 20,000 કે એટલો ખર્ચો આવે છે તો અડધો અમે ભોગવશે ને અડધો ગામ કે એ ભોગવશે, અને એની જવાબદારી ગામના કોઈ સરપંચથી લઈને એક કમિટી લઈને કરશે, કારણ કે વૃક્ષો વાવવા જેટલું અગત્યનું છે કે એનો ઉછેર થાય.
વાહ વાહ. જાળવણી.
યસ, હવે એ સૌથી અગત્યનું છે. એટલે અમે જવાબદારી સહિત બને તો સ્કૂલ કોઈ સંસ્થા કે આમાં કોઈ આગેવાનો જોડાય એવો અમારો મોટે ભાગે પ્રયત્ન છે, અને આ બાબતમાં અમને બહુ સારો રિસ્પોન્સ છે.
બરાબર. હમ. બહુ સરસ, બહુ સરસ.
અને તમે કંઈક થીમ સોંગ પણ આનું બનાવવાના છો?
યસ, ઓલરેડી આમાં 11 કોમ્પિટિશનો જોડી છે અમે.
વાહ વાહ.
એટલે ભાઈ બહેનની એક આખી ઇકોસિસ્ટમ ઊભી કરી છે.
જી.
થીમ સોંગ એટલે કે લગભગ ગુજરાતીમાં જુઓ તો ભાઈ બહેનને લગતું સાહિત્ય બહુ ઓછું છે, કદાચ છે તો આપણા સુધી પહોંચ્યું નથી સમયની મીન્સ કે આમાં.
ઓછું છે. બરાબર.
એટલે આજના યુવાનોને આમ અનુરૂપ થાય, પસંદ પડે કે એ લોકોને ગમે એવું એક થીમ સોંગ, બીજું એક, અને એની પ્રાઇસ પણ અમે 1,11,111 રાખી છે.
વાહ વાહ વાહ.
એ સિવાય એક 11 સોંગનું આલ્બમ બનાવવાના છીએ કે એમાં પણ 21,000ની પ્રાઇસ રાખી છે. એટલે કે કોઈ આપણે ફક્ત મીન્સ કે પુરસ્કાર કે આ સ્કેલની પણ જે મહેનત કરે છે એનું પણ એને વળતર મળે થોડું ઘણું.
હમ હમ.
અને એ સિવાય રાખડી સ્પર્ધા છે આમાં, પછી રંગોળી સ્પર્ધા, ડિજિટલ આર્ટ, એના સિવાય આમ જોવા જાવ તો વાર્તા, કવિતા, પછી રીલ્સ જે આજના યંગ જનરેશનમાં સૌથી પોપ્યુલર છે કે ભાઈ એના બેનના કિસ્સા કહે, કોઈ યાદગાર લાઈફના મેમરી, અને બેન પોતાના ભાઈના.
વાહ વાહ.
એટલે આ રીતે લગભગ અમે 10થી 11 સ્પર્ધાનું આયોજન કર્યું છે અને બધી વિથ મની પ્રાઇસ.
બહુ સરસ. બરાબર. પણ આ એક દિવસમાં આટલું સંભવ છે? કઈ રીતે આખું ગોઠવણ થઈ છે?
નહીં, કુદરતી જ્યારે તમે કંઈક સારું કામ કરવાનું ચાલુ કરો એટલે ઓટોમેટિક તમને મદદ મળે, ગોઠવાતું જાય. કોમ્પિટિશન તો ઓનલાઈન રનિંગ ચાલુ રહેશે ધીમે ધીમે 15 ઓગસ્ટ સુધી, અત્યારથી 25થી.
બરાબર
બાકી જે મેઇન પ્રોગ્રામ છે આખે આખો, એના આગલી રાતે અમે કલ્ચર નાઇટ ઇવેન્ટ કરવાના છીએ, ઓલ નાઇટ, લગભગ રાતે 9-10થી સવારના 4-5 વાગ્યા સુધી, અને એ પણ ભાઈ બહેનની થીમ બને ત્યાં સુધી.
બરાબર. ક્યાં બાત.
એટલે એનું પણ આયોજન છે, કારણ કે જ્યારે તમે એક વસ્તુ કરો છો, તમને પબ્લિકનો સાથ સહકાર છે, બરાબર, તો એક એને મોટા સ્કેલ સુધી લઈ જાય, એનાથી કંઈક અસરકારક આપણે દઈ શકીએ સમાજને, તો આનાથી મોટી કોઈ આપણા માટે તક ના હોઈ શકે.
પણ તમે આમાં તમે કહ્યું કે પોલીસ કમિશનર પણ ઇન્ટરેસ્ટેડ છે ને એની સાથે પણ વાત ચાલે. સરકારી તંત્ર તમારી સાથે કઈ રીતે જોડાયેલું છે?
એટલે લગભગ એવું છે કે હું જુનાગઢ પહેલાં પરમિશન માટે ગયા હતા અમે અલગ અલગ ખાતામાં, કારણ કે આ ઇવેન્ટ કરવી હોય તો વન વિભાગથી લઈને, કારણ કે બધાનું અલગ અલગ છે.
જી જી.
એમાં માનો કે પગથિયા છે એ મહાનગરપાલિકામાં આવે છે, જગ્યા વન વિભાગમાં છે.
બરાબર
હવે 11,000 કે તમે 25,000 પબ્લિકને ભેગી કરો છો તો ઓનલાઈન એક બહુ મોટી ઇવેન્ટ છે.
બરાબર.
એટલે તમારે એની મંજૂરીથી લઈને, એટલે અમે માની છીએ કે ત્યાંનું લોકલ ગવર્નન્સ છે, અમને સહાયમાં હોય તો સૌથી વધુ હેલ્પફુલ થાય. એટલે એ લોકોનો રિસ્પોન્સ બહુ સારો છે બધી રીતે.
હમ.
અને એમના મેયરના દીકરાથી લઈને બધાને મારે વાતચીત થઈ અને જેટલાને મળ્યા એ લોકોએ બહુ સારી રીતે અમને કીધું કે અમારા ગામમાં જો એવું કોઈ થતું હોય તો અમારા માટે તો એક તહેવાર જેવી વાત જ છે.
વાહ. બરાબર બરાબર.
એટલે ને જુનાગઢ આમ પણ હવે આપણે ભવનાથનો મેળો જુઓ કે મહાશિવરાત્રિ જુઓ કે પછી આપણે પરિક્રમા જુઓ, બધામાં એક ટૂંકમાં તમારું મહેમાન ગતિ આપણી વખણાય છે, એની જેમ બધાને આવકારી લે છે.
જી જી. વાહ વાહ.
રંગલો ક્રિએશન આ સિવાય કઈ કઈ પ્રવૃત્તિઓ કરે છે રવિભાઈ?
મેઇન રંગલો ક્રિએશન એક કલ્ચર સ્ટાર્ટઅપ છે આખું, કે મૂળ આપણે સમજો કે 222 રજવાડા કઈ છે ગુજરાતમાં કે ઇન્ડિયામાં 562 આખા દેશમાં, પણ તમારે ઓનલાઈન કોઈ માહિતી જોતી હોય એના વિશે ઓથેન્ટિક, તો તમને કોઈ પ્લેટફોર્મ ઉપર અવેલેબલ નથી ક્યાંય.
જી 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 બરાબર. હમ હમ.
આપણે એટલા જાતિ ધર્મનું એટલી વિશેષતા કે આપણી આજુબાજુ જ છે, બાર ગામે બોલી બદલાય, સીધી ભાષામાં કહી તો, પણ એ બોલી વિશે આપને કંઈ ખ્યાલ નથી. કદાચ કોઈ લાઇબ્રેરીના ખૂણામાં તમારે બહુ મહેનતે બધું સાહિત્ય મળી જાય. એટલે મારો એક વિચાર એવો હતો કે આ બધું તમને એક દસ્તાવેજીકરણ આપણા વારસાનું કરી અને એને સાચવી ધીમે ધીમે, કારણ કે નવી પેઢીમાં બધું ટ્રાન્સફોર્મ નથી થતું.
વાહ.
આ એક જે છેલ્લી પેઢી છે કદાચ એને આ ભેગું એ વારસો લઈને ભૂસાઈ જશે, તો આપણી પાસે વાર્તા કહેવા માટે કાંઈ નહીં હોય.
હમ.
એટલે આ હેતુથી મેં આખું ચાલુ કર્યું અને એને કોમર્શિયલી થોડુંક કે રનિંગ કરવા માટે બ્રાન્ડિંગ, પીઆર અને ઇવેન્ટ એ રિલેટેડ બધું મેં કરી છે, મીન્સ કોમર્શિયલી પ્રોજેક્ટ હોય તો.
બસ, અત્યાર સુધી શું શું થયું છે?
ના, આ બધું છે બહુ પ્રાથમિક તબક્કામાં છે હજી, અને બાકી જે ચાર કંપનીના કામને રનિંગ થતા હોય એ બે ચાર પ્રોજેક્ટો રનિંગ છે અત્યારે.
જી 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 બરાબર. ના, ક્રોસિંગ ગર્લ તમારું જરા જુદી પ્રકારનો આખો વાર્તાનો આખો કન્સેપ્ટ છે, એ શું છે એના વિશે થોડી વાત કરો.
એ એક બહુ ઇન્ટરેસ્ટિંગ ઘટનામાંથી થયું હતું.
જી
અવેડાની પાડી ઉપર હું બસમાં બેઠો હતો એસટીમાં, અને એક છોકરી ફોટા પાડતી જોઈ હતી અને એ પ્રસંગ એ બુકમાં છે.
જી.
ત્યાંથી આખી ઘટના સર્જાણી કે કોઈ છોકરી એવી હોય કે તમારી લાઈફમાં આવે કે કદાચ તમને કોઈ દી પછી મળવાની નથી, દેખાવાની નથી, પણ કંઈક એવું સ્પાર્ક કે એવું કંઈક તત્વ આપી જાય, તમે કોઈ દી એને ભૂલી ના શકો. એ 2-5 સેકન્ડ માટે હોય આ તે, બસ એમાંથી આખી વાર્તા. ટૂંકમાં મને એમ થયું કે આવું કોઈ મને મળ્યું નથી, મળી તો એમાંથી કુદરતી બધા મારી આસપાસના કેરેક્ટરને બધું જોતું ગયું અને જોડાતું ગયું. અને મને લખી ત્યારે મને નથી ખબર કે આને નવલકથા કહેવાય, બસ આ લખાતું ગયું કુદરતી. અને કદાચ એમ કહું કે આના માટે હું નિમિત્ત માત્ર છું, અને કદાચ હું લખવા ધારું આ સ્કેલ ઉપર તો કદાચ ફરીથી આ લખાય નહીં આવે.
વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ હવે ભવિષ્યમાં તમે કઈ પ્રકારના પ્રોજેક્ટ ઉપર કામ કરવા માંગો છો, એવું કોઈ બ્લુ પ્રિન્ટ ખરી?
યસ, ઘણું બધું છે. હવે કદાચ એમ થાય કે એના માટે જન્મ ઓછા પડે.
<laughs>
ઓલરેડી મીન્સ મારો એક ડ્રીમ પ્રોજેક્ટ એ છે કે જે રીતે માર્વેલ કોમિક્સ કે બધા છે, બરાબર, ડીસી કોમિક્સ, એની પાસે પોતાના કેરેક્ટર છે. હવે આપણા વારસા પાસે એટલા અદ્ભુત કેરેક્ટરો છે કે જેનું એક મોડર્નાઇઝેશન તમે કરી અને મેગા સાગા તમે કરી શકો, બરાબર.
વાહ, બહુ સરસ.
આ જસ્ટ કે અમીશ ત્રિપાઠીની બધા એક હિસ્ટોરિકલ લખે છે, પણ હું એનાથી કાંઈક અલગ કરવા માગું છું. એ છે. બીજું કે એને તમે ગેમિંગ ઝોનમાં અત્યારે માનો કે યંગ જનરેશન છે જે રીતની કરે એવી થોડીક ઇનોવેટિવ અને ક્રિએટિવ ગેમ પણ આપણે સર્જી શકીએ. અને બીજું કે એડ એજન્સી દ્વારા કે રંગલો મેં નામ રાખ્યું છે, એટલે ઘણાએ કીધું કે હું દેશી નામ હું કરવા, બટ આપણા કલ્ચરના કે સંસ્કૃતિના જે વિવિધ રંગો છે, વાઇબ્રન્ટ કલર એમ, જેને બધા તડક ભડક કહીએ કે જી કયો હોય, પણ મીન્સ કે વેસ્ટર્ન કન્ટ્રીના જે મિનિમાલિસ્ટિક એપ્રોચ કે આ તે બ્લુ મીન્સ કે ગ્રે, વ્હાઇટ અને બ્લેક શેડ કરતાં આ બહુ આપણું એક કલ્ચર વાઇબ્રન્ટ છે. એ બધું મારે મીન્સ કે કન્સેપ્ટ વાઇઝ એપ્લાય કરવું છે ધીમે ધીમે.
વાહ, બહુ સરસ. ના, બહુ સરસ રવિભાઈ, તમે બહુ મજાનો આ પ્રોજેક્ટ છે કે ગિરનારને ગ્રીન રક્ષાબંધનથી આખી ઉજવણી આ તહેવારની કરવી અને આટલા લોકોને સાથે જોડવા અને એનો પર્યાવરણનો ખ્યાલ કરવો, આ બધું એક સાથે તમે મૂકીને બહુ અદ્ભુત કાર્યક્રમ થશે એવું અત્યારથી જ લાગી રહ્યું છે. આ કાર્યક્રમ તમારો એકદમ સફળ રહે, આયોજનને ચાર ચાંદ લાગે અને સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ, યુવા પેઢીઓ ગિરનાર સાથે જ નહીં પણ પર્યાવરણ સાથે પણ જોડાય એવું તમારું સરસ મજાનું આયોજન છે અને તમે આયોજનની અહીંયા વિગતો karuna talks સાથે શેર કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Ravibhai.
Thank you.